આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે અને આ ચૂંટણીને લઈ અને હવે આદિવાસી વિસ્તારમાં ચૂંટણીના ક્યાંક ને ક્યાંક પડઘા પડી રહ્યા છે. ચૈતર વસાવા દ્વારા મનસુખ વસાવાના ગઢમાં એક સભા કરવામાં આવી અને એક મોટું ગાબડું પણ પાડવામાં આવ્યું છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા હાલ આખા ગુજરાતમાં જનસભાઓ કરવામાં આવી રહી છે. અનેક પાર્ટીઓમાંથી કાર્યકર્તાઓ જોડવામાં આવી રહ્યા છે અને જો આ આખી ચર્ચા કરવામાં આવે અને આખી હોડમાં સૌથી આગળ જો કોઈ હોય તો એ ચૈતર વસાવા છે, કારણ કે ચૈતર વસાવા દ્વારા હાલ આખા આદિવાસી વિસ્તારમાં, એ પછી અંબાજીથી ઉમરગામ સુધીનો વિસ્તાર હોય અને ખાસ કરીને છોટાઉદેપુર અને તેમનો વિસ્તાર જે છે નર્મદા, આ તમામ વિસ્તારોમાં હાલ જનસભાઓ કરવામાં આવી રહી છે. અને જો આખી વાત કરવામાં આવે અને ચૈતર વસાવા જો કોઈને પોતાના એવું કહી શકાય કે સૌથી કટ્ટર એવું કહી શકાય કે જે એમના વિરોધી હોય એવું માનતા હોય તો એ મનસુખ વસાવા છે. અને ચૈતર વસાવાએ મનસુખ વસાવાના ગઢમાં સભા પણ કરી અને આ જનસભા કરી અને ચૈતર વસાવાએ ભાજપ અને કોંગ્રેસમાંથી ત્રણસો જેટલા કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં પણ જોડ્યા છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને ચૈતર વસાવા દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
આજે પરિવર્તન સભા મળી અને આજે આમ આદમી પાર્ટીમાં ભાજપ અને કોંગ્રેસમાંથી ત્રણસોથી પણ વધારે કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, ત્યારે એમનું સહર્ષ અમે સ્વાગત કરીએ છીએ. આમ આદમી પાર્ટી બે હજાર ચોવીસની લોકસભામાં જ્યારે લડી ત્યારે હું પોતે ઉમેદવારી કરવાનો મને તક મળ્યો. પાંચ લાખ બાવીસ હજાર ચારસો એકસઠ જેટલા પવિત્ર મત અમને મળ્યા છે, ત્યારે ખૂબ પ્રેમ ભાવ આ વિસ્તારમાંથી જનતાનો મળે છે. ત્યારે અમે પણ આજે જનતાને ખાતરી આપી છે કે જેટલી પણ જમીનો જીઆઈડીસીમાં, હાઈ ટેન્શન લાઈનોમાં, રેલવેમાં, બુલેટ ટ્રેનમાં, નહેરોમાં ગઈ છે, તે યોગ્ય વળતર સરકાર મળે એ પ્રયાસ અમારા રહેશે અને અહીંયા સ્થાનિક લોકોને રોજગારી મળે સરકારના
बसंती चोला मेरा रंग दे बसंती चोला।
એ અમારા પ્રયાસ એ પ્રકારના પ્રયાસો રહેશે અને આવનારા દિવસોમાં પણ આમ આદમી પાર્ટી અહીંયા સ્વતંત્ર રીતે તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં લડવાની છે. અમને પૂરો વિશ્વાસ છે કે ભરૂચની જનતા ફરી એકવાર આમ આદમી પાર્ટી સાથે હશે અને આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા અને નગરપાલિકા આમ આદમી પાર્ટી બનાવશે. તમે જોયું હશે, મનરેગાની યોજનામાં પણ ભાજપ અને કોંગ્રેસના નેતાઓ મળીને ખૂબ કૌભાંડ કર્યું છે, એમાં એફઆઈઆર બી થઈ છે. ત્યારે એ અંકલેશ્વર નગરપાલિકા હોય, ભરૂચ નગરપાલિકા હોય કે તમામ જગ્યાએ ભાજપના નેતાઓ આ જ પ્રકારની કૌભાંડો કરે છે, ભ્રષ્ટાચાર કરે છે અને કોઈ અવાજ ઉઠાવે તો એને ડરાવવાની, ધમકાવવાની, એમના પર ખોટી ફરિયાદો કરાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીનું છે. ત્યારે જનતા પણ હવે જાણી ગઈ છે, આવનારા દિવસોમાં સ્પષ્ટપણે આમ આદમી પાર્ટીને સમર્થન મળે છે ત્યારે આમ આદમી પાર્ટીને આવનારા દિવસોમાં પરિવર્તન સભા મળી અને આજે આમ આદમી પાર્ટીમાં ભાજપ અને કોંગ્રેસમાંથી ત્રણસોથી પણ વધારે કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, ત્યારે એમનું સહર્ષ અમે સ્વાગત કરીએ છીએ. આમ આદમી પાર્ટી બે હજાર ચોવીસની લોકસભામાં જ્યારે લડી ત્યારે હું પોતે ઉમેદવારી કરવાનો મને તક મળ્યો. પાંચ લાખ બાવીસ હજાર ચારસો એકસઠ જેટલા પવિત્ર મત અમને મળ્યા છે, ત્યારે ખૂબ પ્રેમ ભાવ આ વિસ્તારમાંથી જનતાનો મળે છે. ત્યારે અમે પણ આજે જનતાને ખાતરી આપી છે કે જેટલી પણ જમીનો જીઆઈડીસીમાં, હાઈ ટેન્શન લાઈનોમાં, રેલવેમાં, બુલેટ ટ્રેનમાં, નહેરોમાં ગઈ છે તે યોગ્ય વળતર સરકાર મળે એ પ્રયાસ અમારા રહેશે અને અહીંયા સ્થાનિક લોકોને રોજગારી મળે સરકારના ધારાસભ્ય
रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला।
એ અમારા પ્રયાસ એ પ્રકારના પ્રયાસો રહેશે અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી અહીંયા સ્વતંત્ર રીતે તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં લડવાની છે. અમને પૂરો વિશ્વાસ છે કે ભરૂચની જનતા ફરી એકવાર આમ આદમી પાર્ટી સાથે હશે અને આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા અને નગરપાલિકા આમ આદમી પાર્ટી બનાવશે. તમે જોયું હશે, મનરેગાની યોજનામાં પણ ભાજપ અને કોંગ્રેસના નેતાઓ મળીને ખૂબ કૌભાંડ કર્યું છે, એમાં એફઆઈઆર બી થઈ છે. ત્યારે એ અંકલેશ્વર નગરપાલિકા હોય, ભરૂચ નગરપાલિકા હોય કે તમામ જગ્યાએ ભાજપના નેતાઓ આ જ પ્રકારની કૌભાંડો કરે છે, ભ્રષ્ટાચાર કરે છે અને કોઈ અવાજ ઉઠાવે તો એને ડરાવવાની, ધમકાવવાની, એમના પર ખોટી ફરિયાદો કરાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીનું છે. ત્યારે જનતા પણ હવે જાણી ગઈ છે, આવનારા દિવસોમાં સ્પષ્ટપણે આમ આદમી પાર્ટીને સમર્થન મળે છે ત્યારે આમ આદમી પાર્ટીને આવનારા દિવસોમાં.
આ આખી જો ચૂંટણીની વાત કરવામાં આવે જે આવી રહી છે આ બાબતને લઈ અને ચૈતર વસાવા હાલ એક્ટિવ જોવા મળી રહ્યા છે. એમની સામે જો વાત કરવામાં આવે તો એમની સામે mahesh vasava અને મનસુખ વસાવા પણ એક્ટિવ જોવા મળી રહ્યા છે. mahesh vasava પણ હવે મેદાને આવી ગયા છે, કોંગ્રેસમાં જોડાઈ ગયા છે અને એમણે પણ ચૈતર વસાવાની સામે હવે પડકાર ફેંકી દીધો છે. બીજી તરફ મનસુખ વસાવા તો પહેલાથી જ ચૈતર વસાવાની સામે છે. એટલે હવે આ આખી બાબત જે છે અને આદિવાસી રાજકારણની જો વાત કરવામાં આવે તો ભાજપ અને કોંગ્રેસના નેતાઓ એક તરફ જોવા મળી રહ્યા છે અને બીજી બાજુ ચૈતર વસાવા જોવા મળી રહ્યા છે. આગામી સમયમાં ચૈતર વસાવા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે એમની પૂરી તૈયારી છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં લડવા માટે પણ તેઓ તૈયાર છે, પરંતુ હવે જોવાનું રહેશે, કારણ કે બીજી તરફ ભાજપનું સંગઠન મજબૂત છે અને કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક આ આખી બાબતમાં પાછળ જોવા મળી રહી છે, કારણ કે કોંગ્રેસમાં mahesh vasava હાલ જ જોડાયા છે અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનું જે છે એ સંગઠન પણ એટલું મજબૂત નથી જોવા મળી રહ્યું. એટલે હવે ચૈતર વસાવાની સામે પડકાર એકલો ભાજપ જ છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે કોંગ્રેસ શું કરી શકે છે, mahesh vasava કોંગ્રેસ માટે કેટલું જે છે આગામી સમયમાં આદિવાસી વિસ્તારોમાં જે છે ચૈતર વસાવાને પડકાર આપી શકે છે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.